ગીર સોમનાથની દેવકા નદી ભારે વરસાદથી બે કાંઠે વહી રહી છે. દેવકા નદીના પાણી સોસાયટીમાં ફરી વળ્યા છે. કોમ્યુનિટી હોલ તરફ પણ પાણી વહ્યા છે. જો કે વરસાદે વિરામ લેતા બાળકોએ નહાવાની મોજ લીધી છે. તો દેવકા નદીમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. અવિરત વરસાદથી આ નદી બે કાંઠે વહેતી થઈ છે. દેવકા નદીના પાણી સોસાયટીઓમાં ઘૂસી ગયા છે અને હવે વરસાદે વિરામ લેતા બાળકો પણ નદીમાં નાહતા જોવા મળી રહ્યા છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે અને દેવકા નદી બે કાંઠે વહી રહી છે. બાળકોએ આ વરસાદી પાણીની મજા માણતા જોવા મળી રહ્યા છે. વેરાવળ શહેરમાં વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વેરાવળની ભાલકા તીર્થ અને ભાલકા સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા છે. હિરણ ડેમના બે દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે. ડેમના દરવાજા વધુ ખોલાય તો બાળકોના ઘરમાં પાણી ઘૂસવાની પણ ભીતિ છે અને આ સાથે જ સ્થાનિકોએ પાણીનો નિકાલ કરવા તંત્રને વ્યવસ્થા કરવાની પણ અપીલ કરી છે. તો ડેમના દરવાજા વધુ ખોલાય તો લોકોના ઘરમાં પણ પાણી ઘૂસવાની ભીતિ સર્જાઈ રહી છે. સ્થાનિકોએ પાણીનો નિકાલ કરવા તંત્રને વ્યવસ્થા કરવા માટે અપીલ કરી છે. સતત વરસાદ વરસી રહ્યો છે અને અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, પરંતુ આ પાણી નિકાલ માટે કોઈ જ વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.